આજે આપણે વાત કરવાના છીએ વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસની જનરલ મેરીટ આધારિત અંદાજિત મેરીટ કેટેગરી વાઇઝ પ્રમાણે કેટલું રહેશે વિષય પ્રમાણે. તો વાત કરીએ હિન્દી વિષયની. હિન્દી વિષયમાં જનરલવાળા માટે એકસો પિસ્તાલીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો એકતાલીસ, એસસીબીસીવાળા માટે એકસો ચાલીસ, એસસીવાળા માટે એકસો એકતાલીસ તેમજ એસટીવાળા માટે એકસો બેતાલીસ જેટલું મેરીટ રહેશે. વાત કરીએ હિસ્ટ્રીની, તો જનરલવાળા માટે એકસો તેત્રીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો પચીસ, એસસીબીસીવાળા માટે એકસો સત્યાવીસ, એસસીવાળા માટે એકસો સત્યાવીસ તેમજ એસટીવાળા માટે પણ એકસો સત્યાવીસ જેટલું મેરીટ અટકે એવી શક્યતા છે. ફિલોસોફી વિષયની વાત કરીએ તો જનરલવાળા માટે એકસો ચોત્રીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો એકત્રીસ, એસસીબીસીવાળા માટે એકસો વીસ, એસસીવાળા માટે એકસો વીસ તેમજ એસટીવાળા માટે પણ એકસો વીસ જેટલું મેરીટ અટકે એવી શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ મેથ્સની, તો જનરલવાળા માટે એકસો ચોપન, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો પચાસ, એસસીબીસીની વાત કરીએ તો એકસો છેતાલીસ, એસસીની વાત કરીએ તો એકસો ત્રેપન તેમજ એસટીની વાત કરીએ તો એકસો એકત્રીસ જેટલું મેરીટ અટકે એવી શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ ઇકોનોમિક્સની, તો ઇકોનોમિક્સમાં જનરલવાળા માટે એકસો ચાલીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો એકત્રીસ, એસસીબીસીવાળા માટે એકસો પચીસ તેમજ એસસીવાળા માટે એકસો એકત્રીસ, ત્યારબાદ એસટીવાળા માટે એકસો એકત્રીસ જેટલું મેરીટ અટકે એવી શક્યતા છે. હવે વાત કરીએ ઇંગ્લિશ વિષયની, તો ઇંગ્લિશ વિષયવાળા માટે જનરલવાળા માટે એકસો પચીસ, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે એકસો વીસ, એસસીબીસીવાળા માટે એકસો વીસ તેમજ એસસીવાળા માટે એકસો એકત્રીસ, ત્યારબાદ એસટીવાળા માટે એકસો એકત્રીસ જેટલું મેરીટ અટકે એવી શક્યતા છે. જિયોગ્રાફી વિષયની વાત કરીએ તો જનરલવાળા માટે એકસો વીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો વીસ તેમજ એસસીબીસીવાળા માટે એકસો વીસ, એસસીવાળા માટે એકસો વીસ તેમજ એસટીવાળા માટે એકસો વીસ જેટલું મેરીટ અટકે એવી શક્યતા છે. ગુજરાતી વિષયની વાત કરીએ તો જનરલવાળા માટે એકસો બેતાલીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો આડત્રીસ, એસસીબીસીવાળા માટે એકસો આડત્રીસ, એસસીવાળા માટે એકસો એકતાલીસ, એસટીવાળા માટે એકસો સાડત્રીસ જેટલું મેરીટ અટકે એવી શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ બાયોલોજી વિષયની, તો જનરલવાળા માટે એકસો છેતાલીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો બેતાલીસ, એસસીબીસીવાળા માટે એકસો ચાલીસ, એસસીવાળા માટે એકસો પિસ્તાલીસ તેમજ એસટીવાળા માટે એકસો છત્રીસ જેટલું મેરીટ અટકે એવી શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ કેમેસ્ટ્રી વિષયની, તો જનરલવાળા માટે એકસો ચુમ્માલીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો ઓગણચાલીસ, એસસીબીસીવાળા માટે એકસો પાંત્રીસ, એસસીવાળા માટે એકસો પચીસ તેમજ એસટીવાળા માટે એકસો વીસ જેટલું મેરીટ અટકે એવી શક્યતા છે.
ત્યારબાદ વાત કરીએ કોમર્સ વિષયની, તો કોમર્સ વિષયમાં જનરલવાળા માટે એકસો પિસ્તાલીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો તેતાલીસ, એસસી બીસીવાળા માટે એકસો તેતાલીસ, એસસીવાળા માટે એકસો બેતાલીસ તેમજ એસટીવાળા માટે એકસો અઠ્યાવીસ જેટલું મેરિટ અટકે એવી શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ કોમ્પ્યુટર વિષયની, તો જનરલવાળા માટે એકસો બત્રીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો ચોવીસ, એસસી બીસીવાળા માટે એકસો છવ્વીસ, એસસીવાળા માટે એકસો ત્રેવીસ, એસટીવાળા માટે એકસો અઠ્યાવીસ તેમજ સોશિયોલોજીના વિષયની વાત કરીએ તો જનરલ કેટેગરીના ઉમેદવારો માટે એકસો એકત્રીસ, ઈડબ્લ્યુએસના કેટેગરીના ઉમેદવારો માટે એકસો ત્રેવીસ, એસસી બીસીના કેટેગરીના ઉમેદવારો માટે એકસો ચોવીસ, ત્યારબાદ એસસીના ઉમેદવારો માટે એકસો છવ્વીસ, એસટીના ઉમેદવારો માટે એકસો બાવીસ જેટલું મેરિટ અટકે એવી શક્યતા છે. સંસ્કૃત વિષયની વાત કરીએ તો જનરલ કેટેગરીના ઉમેદવારો માટે એકસો છેતાલીસ, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે એકસો સાડત્રીસ, એસસી બીસીના કેટેગરીના ઉમેદવારો માટે એકસો ઓગણચાલીસ, એસસીના કેટેગરીના ઉમેદવારો માટે એકસો ચાલીસ, એસટીના કેટેગરીના ઉમેદવારો માટે એકસો છત્રીસ જેટલું મેરિટ અટકે એવી શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ સ્ટેટિક્સની, તો જનરલવાળા માટે એકસો છવ્વીસ, ઈડબ્લ્યુએસવાળા માટે એકસો વીસ, એસસી બીસીવાળા માટે એકસો છવ્વીસ, એસસીવાળા માટે એકસો બાવીસ તેમજ એસટીવાળા માટે એકસો વીસ જેટલું મેરિટ અટકે એવી સંભાવના છે.